એમ તો વાળમાં તેલ તમે ક્યારે પણ લગાવી શકો છો, પરંતુ વાળમાં તેલ લગાવવાના સૌથી બેસ્ટ સમયની વાત કરીએ ને તો એ રાતના સૂતા પહેલાં, વાળ ધોતા પહેલાં અને અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ સવારે લગાવવાનું સૌથી બેસ્ટ માનવામાં આવે છે. રાતે જ્યારે તમે સૂવા જાઓ છો તે પહેલાં તમે તેલ લગાવો વાળમાં, ત્યારે તેલ સારી રીતે ખોપડી અને વાળના મૂળિયામાં અવશોષિત થઈ જવાનો તેને ટાઈમ મળે છે. તમારે રાતે સૂતા પહેલાં એક એક કે બે કલાક પહેલાં તમારે વાળમાં તેલથી માલિશ કરવી જોઈએ. હળવું ગરમ તેલ પણ તમે કરી શકો છો જો ઠંડીની ઋતુ ચાલતી હોય ત્યારે. અને રાતભર એમ જ તેને છોડી દો વાળમાં તેલ લગાવીને. પછી જો તમે ઈચ્છો તો સવારે ઉઠીને શેમ્પૂ કરી શકો છો. વાળને ધોતા પહેલાં જ્યારે તમે વાળમાં તેલ લગાવો છો ત્યારે તેલમાં રહેલા પોષક તત્વો વાળ અને ખોપડીમાં સમાઈ જાય છે. જો તમે અઠવાડિયામાં બે વાર શેમ્પૂ કરતા હોય તો શેમ્પૂ કરવાના બેથી ત્રણ કલાક પહેલાં ત્યારે તમે વાળમાં તેલ લગાવો, પછી તમે શેમ્પૂ કરી શકો છો. અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ સવારે તેલ લગાવવાથી વાળને પૂરતા પ્રમાણમાં પોષણ મળી જાય છે, જેથી તમારા વાળનો ગ્રોથ થાય છે, કારણ કે તેને બધા ન્યુટ્રિશન મળે છે અને વાળની હેલ્થ પણ જળવાઈ રહે છે. આ ઉપરાંત નારિયેળ તેલ, ઓલિવ ઓઇલ જેવા હળવા તેલનો ઉપયોગ કરો. વાળમાં તેલથી માલિશ કરતી સમયે તેલને એકદમ ગરમ ના કરવું જોઈએ, કારણ કે એકદમ ગરમ તેલથી માલિશ કરવાથી વાળના સ્કેલ્પને નુકસાન પહોંચી શકે છે. જ્યારે તમે શેમ્પૂ પહેલાં વાળમાં તેલ લગાવતા હોય ત્યારે એકદમ હળવા તેલનો જ ઉપયોગ કરો, એટલે કે ઓછી માત્રામાં તેલ લગાવો, જેથી કરીને શેમ્પૂ કરતી વખતે બધું તેલ નીકળી જાય. જો તમારી સ્કિન એકદમ ઓઇલી હોય, તમારી ખોપડી પણ એકદમ ઓઇલી હોય, તો તમારે વધુ સમય સુધી વાળમાં તેલ લગાવીને ના રાખવું જોઈએ અને ભીના વાળમાં તેલ લગાવવાથી બચવું જોઈએ, કારણ કે આવું કરવાથી વાળ એકદમ ચીપચીપા થઈ જાય છે. જો તમને આજનો આ વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.